આમોદની ઢાઢર નદીની નહારી વેલની લીલી જાજમ પાથરાતા ખેડૂતો માટે મુશ્કેલી ઊભી થઈ છે. જ્યારે ચોમાસા દરમિયાન નદીમાં પ્રવાહ અટકે તો પૂર આવવાની શક્યતાઓ લોકોએ વ્યક્ત કરી છે.
આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદીમાં ચોમાસા પહેલા નહારી વેલની તંત્ર દ્વારા સફાઈ કરવામાં ન આવતા હવે નહારી વેલ નદી પંથકમાં પથરાવવાથી લીલીછમ જાજમ પથરાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો આ વેલના કારણે આજુબાજુના ખેડૂતો તેમજ આસપાસમાં રહેતા લોકોમાં પણ ચિંતા વ્યાપી ગઈ છે. નદીઓમાં ખાસ કરીને ઉગી નીકળતી નહારી વેલ તે ઘણી જોખમી ગણવામાં આવે છે અને જો તેને સમયસર કાઢી નાખવામાં ન આવે તો તે ગણતરીના સમયમાં જ નદી પાણી ઉપર પથરાઈ જતી હોય છે. તેવી જ રીતે આમોદ નજીક આવેલ ઢાઢર નદીમાં પણ ઉગી નીકળેલ નહારી વેલ ને સમયસર કાઢી નાખવામાં ન આવતા હવે ચોમાસામાં નવા નીરની આવક વચ્ચે આ નહારી વેલ બે ગણી ગતિથી ફેલાઈ રહી છે. આમોદ જંબુસર રોડ ઉપર આવેલ ઢાઢર નદીમાં હવે આ લીલીછમ જાજમ પથરાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કહેવાય છે કે આ વેલના કારણે પાણીનું વહાણ પણ મહદઅંશે રોકાતું હોય છે, જેનાથી પૂરનો ભય રહેતો હોય છે. ભૂતકાળમાં પણ અનેક વખત આ ઢાઢર નદીમાં પૂર આવવાના બનાવ બની ચૂક્યા છે. ત્યારે ઢાઢર નદીના કિનારે રહેતા દાદપુર ગામના લોકોએ પૂરના પાણીના પ્રવાહમાં જીવના જોખમે ઢાઢર નદીમાં ઉગી નીકળેલ નહારી વેલની પણ સફાઈ કરી હતી. ત્યાં હવે ઢાઢર નદીમાં આ નહારી વેલ બે ઘણી ગતિથી ફેલાઈ જતા અને ઢાઢર નદી પર જાણે કે લીલી જાજમ પથરાઈ હોય તેવા દ્રશ્યો સર્જાતા આજુબાજુના વિસ્તારના ખેડૂતો અને રહેણાંક વિસ્તારના લોકોને આ વેલના કારણે થતા નુકસાનનો ભય સતાવી રહ્યો છે. ઢાઢર નદીમાં આવતા પૂરથી ઘણા ગામોને અસર થતી હોય છે. ત્યારે તંત્ર દ્વારા તાકીદે ઢાઢર નદીમાં ઉગી નીકળેલ નહારી વેલની સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે તો પૂરના સંકટને રોકી શકાય એમ છે તેવું પણ ચર્ચાસ્પદ બન્યું છે.